જામનગર ધારાસભ્ય દિવ્યેશ અકબરીના જન્મદિવસ નિમિત્તે પંચવિધ સેવાયજ્ઞનું આયોજન. મકરસંક્રાંતિના દિવસે મહારક્તદાન કેમ્પ સહિતના સેવાકીય કાર્ય સાથે જન્મદિવસની ઉજવણી. બહેનોમાં બ્રેસ્ટ કેન્સરની જાગૃતિ સંદર્ભે મેમોગ્રાફી તેમજ 251 નાની દીકરીઓને સર્વાઇકલ કેન્સર વેક્સિનેશનનું અભિયાન, આંગણવાડીના બાકી રહેલા કુપોષિત બાળકોને સુપોષિત કરવાનો નિર્ધાર અને પ્લાસ્ટિક મુક્ત જામનગર અભિયાન. સતત ત્રીજા જન્મદિવસની ઉજવણી જુદા જુદા પાંચ સેવા પ્રકલ્પોને ધ્યાનમાં રાખીને વિશેષ રૂપે કરવામાં આવી. જામનગર ધારાસભ્ય દિવ્યેશ અકબરીના જન્મદિવસ નિમિત્તે પંચવિધ સેવાયજ્ઞનું આયોજન. મકરસંક્રાંતિના દિવસે મહારક્તદાન કેમ્પ સહિતના સેવાકીય કાર્ય સાથે જન્મદિવસની ઉજવણી. બહેનોમાં બ્રેસ્ટ કેન્સરની જાગૃતિ સંદર્ભે મેમોગ્રાફી તેમજ 251 નાની દીકરીઓને સર્વાઇકલ કેન્સર વેક્સિનેશનનું અભિયાન, આંગણવાડીના બાકી રહેલા કુપોષિત બાળકોને સુપોષિત કરવાનો નિર્ધાર અને પ્લાસ્ટિક મુક્ત જામનગર અભિયાન. સતત ત્રીજા જન્મદિવસની ઉજવણી જુદા જુદા પાંચ સેવા પ્રકલ્પોને ધ્યાનમાં રાખીને વિશેષ રૂપે કરવામાં આવી.